બાપુ, એક મસ્ત સપનું આવ્યું.
હું પણ
સપનામાં એક મસ્ત સુંદર છોકરી જોઈ મેં.
એકલી આવી છે ને,
હા, લે, તને કેમ ખબર?
કેમ કે એનો હસબન્ડ મારા સપનામાં આવ્યો. જા, સાના મુના કામ કરો ને કરતા હોય. વેકેશનમાં નકરા નવરા પડ્યા પડ્યા નો જોવાનું હોય, જોયા કરે તી. જા ઉપડા. ચા બની દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું,
હા, નાખી દે,
તુલસી પાન નાખું.
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આય ને. ઓલું નાખું, પેલું નાખું. ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન, લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
જસવા કેવી લાગે?
વાહ વાહ વાહ, મસ્ત લાગે, એક નંબર ફટકો.
તો મંગાવી લો.
મંગાઈ લે, મંગાઈ લે. પણ જો બે બાજ્યું નહીં હો, તું પાછી બાજતો બહુ, હળી મળીને શાંતિ જ રહેજો. હા,
સાડીની વાત કરું છું
તો પણ એમ સીધું કે ને આ સાડી કેવી લાગે છે, આમાં લોકો ભરમાઈ જાય. હું તો જરાક આમ.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
अपन किधर जा रहे जानू?
लॉन्ग ड्राइव पे।
वाओ, पहले काय को नहीं बोले मेरे को?
मेरे को खुद अब मालूम पड़ा।
वो कैसे?
ब्रेक ही नहीं लग रहा इसका।
क्या?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी।
આય, આ વખતે હાયતમ આઠમ કરવા હું મારા બાન ઘરે જાય.
પણ હજી તો આજે ઉનાળામાં પંદર દિવસ રોકાઈને આવી, હમણાં પાછી દિવાળી મહિનો જ આવું, એમને નથી જવાતું ન્યા.
મને કઈ વાંધો નથી, પણ આગળ ઉત્તરાયણ ગઈ યાદ કરી લેજો, પછી કેતા નહીં.
શું છે ઉત્તરાયણ? કે દિવસે હાથે મેડમ?
બે દિવસ પછી.
બે દિવસ આપણે બે દિવસની રાહ જોવાની થતી જ નથી. ચાલ પેલા ભાઈ તું, આપણે અત્યારે જ જાય. બે દિન રાહ થોડી જોવાની, બે દી વધારે રોકાય. હાલ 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 હાલ, તું ઝડપ રાખ, ઝડપ.
આય! હું આખો દી નવરા આટા મારે રાખો, કઈ કામ ધંધો કરો નહીં. કામ ધંધો કરશો ને તો ઘરમાં પ્રગતિ આવશે.
પ્રગતિ ઘરમાં આવશે એ હોય સો ટકાની વાત છે, તું એનું ટેન્શન લેમાં. એક વાર એનો બાપ માની જાય એટલી જ વાર છે જો તું.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
હે મમ્મી, આપણે માણસો કેવી રીતના બન્યા?
આપણે છે ને પેલા વાંદરા હતા ને બધા જંગલમાં રહેતા હતા. પછી વાંદરાના મગજનો ધીમે ધીમે વિકાસ થયો, પછી આપણે માણસ બન્યા.
હે પપ્પા, મમ્મી કે સાચું છે, આપણે પેલા વાંદરા હતા?
અરે ના બેટા, મમ્મી એના ખાનદાનની વાત કરે છે, આપણે તો પહેલેથી માણસ જ હતા.
अबे साले।
એ અપુ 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 અપુ, હાલ હાલ હાલ, ઝડપથી ઝડપથી, તું રૂમમાં હતા જા, ઝડપથી હાલ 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 ચાલ ચાલ ચાલ, હતા જા હતા જા હતા જા હતા જા.
એ એ પણ હું થયું? એ પણ હું થયું ઈ તો કયો.
અરે બહાર તારો હગો મદારી વાળા આવ્યા છે, તને ઉપાડી જા તો.
એટલે હું તમને હું નાગણ જેવી દેખાવ છું?
હા તો સો જ ને તું. અપડી જો હેરસ્ટાઈલ કરાવી, કેવો લાગુ?
અસલ મદારી જેવા લાગો.
તો તારા જેવી નાગણી હારે લગ્ન થયા તો મદારી જ લાગી ને. હોશિયારી મારે છે. હમ ડન પ્રેમી ઇસકા ખાર હે. એમાં ડોહા છોકરાઓનું છે ટાળી ના.
હાલો ઉતરો ઉતરો આગળ.
એટલે તને શરમ નથી આવતી? આ નાના છોકરાઓનું હિસકવાનું છે? સડી ગઈ ઈ ઉતર હાલ.
તમે કીધું અહીંયા સડી જાય.
હી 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 કરે દાતાળી. તો મિત્રો, પ્રયાગરાજથી સાંજે નીકળ્યા બાદ સવારે ચા નાસ્તો કરીને થોડીક હળવાશની પળો માણી રહ્યા છીએ. એની હું લા ભાઈ, સીધો સીધો બોલે ને. તો આગળ હવે જવાનું છે ઉજ્જૈન તરફ. તો તલા ભાઈ તને કહું, બરાબર, ઉજ્જૈન જઈને પછી તમને બતાવશું શું પ્રોગ્રામ છે આગળનો. બાકી મજા આવે તો નહીં બેવું ભાઈ, નથી બેવું યાર, નહીં બેવું. ચપ બળતી બળતી હારા. ના જો મારા બેટા કેવી મોજ કરે છે. કાલે ભણવા જવાનો એવો હાલ આવવાનો છે ને રજારીનો, ભણવા જવાનું છે કાલે.
મુઝે તો આલી આએગા, મેં રજા પાડूंगा.
રજા પાડूंगा તો મેં ધોકો લૂંગા મેં. હા, હિન્દી ફાડે યાર, એમપીમાં છે એટલે હિન્દી ફાડો. ગુજરાતમાં હિન્દી ફાડે યાર.
મમ્મી, મને બહુ ભૂખ લાગી છે. આજ જમવામાં શું બનાવ્યું છે?
ના બેટા, મેં તો કાંઈ નથી બનાવ્યું.
હું મમ્મી, બપોર થઈ ગયા, હજી જમવાનું નથી બનાવ્યું?
क्या बात कर रहे हैं बाबा?
હું મમ્મી, તમને ન ખબર પડે કે મને ભૂખ લાગી હોય, હજી જમવાનું નથી બનાવ્યું?
અહીંયા તો તું આ રીતે મમ્મી હારે વાત કરાય? આ રીતે તે મમ્મી હારે વાત કરીને મને જરાય ન ગમ્યું. અને તને ખબર નથી તારા મમ્મીને પ્રોબ્લેમ છે આળસનો.
કયો?
તમને મારામાં તો આળસ નથી આવતી.
સાચી વાત છે.
મગજ ખરાબ થઈ ગયો છે કે હું મારો કેમ?
આ કપડા કોણે ધોયા?
મેં ધોયા.
તને કીધું નથી કપડા ધોવાનું કામ મારું છે? ના વાસણ કોણે ધોયા?
મેં કે
તને કેટલી વાર કીધું આ ઘરના કામ બધા તું કરે તો હું શું કરી અહીંયા? ને કચરા પોતા કોણે કર્યા? તને મેં લગ્ન પહેલા કીધું તું કે તને લગ્ન પછી રાણીની જેમ રાખી, નોકરાણીની જેમ નહીં. તારે આ ફોન લે, અહીં બેહીન ફોન જોવાનો અને આરામ કરવાનો. સમજાઈ ગયું? સમજાઈ ગયું?
આજ તો આખા મહિનાની ડ્રેસ કાઢી લીધી. ઓય, ઘરના બધા કામ થઈ ગયા?
હા બોલો ને. હા બધાય થઈ ગયા.
કપડા ધોવાઈ ગયા?
અરે ધોવાઈ ગયા ને, એકદમ મસ્ત થઈને કહો.
કેવા ધોવાના? કચરા પોતા
કચરા પોતે મસ્ત થઈ ગયા ચોખ્ખા.
એકદમ. વાસણ ધોવાઈ ગયા?
હા વાસણ ધોવાઈ ગયા.
એ કેવા ધોવાના?
અરે એ તો હરીસા જેવા ધોવાણા.
તો પછી હવે
તો હવે આ ઘઉં સાફ કરવાના આવ્યા છે ને દેહમાંથી, હાલો એ કરવાના છે.
કેમ? તે તો કીધું તું આ ઘરના બધા કામ કરી નાખજો એટલે આજ રવિવાર તમને હું બહાર જવા દે તમારા દોસ્તો હારે.
ઘઉં સાફ થઈ જાય ને ત્યાં લગી ક્યાંય નથી જવાનું, પછી જ્યાં જવું ને ત્યાં જઈજો. હાલો.
अब आए ना लाइन पे।